Mr tabelavala. આ છે નેપિયર ઘાસ, જેને શેરડીની જેમ વાવવું પડે પણ બબે ગાંઠે. અને આ ઘાસનો પેલો વાઢ આવી જાય એની પછીનો કેવો વાઢ આવે તમને બતાવું. પહેલાં જોઈ લો, આ વાવી દીધું છે અને સફળતાપૂર્વક 90% કરતાં પણ વધારે ઉગી ગયું છે. મિત્રો, આપણા tabelaની અને આપણા farmhouseની માહિતી અવારનવાર તમને મળતી રહે અને બધા સાથે મળી અને કંઈક એવો ગોલ બનાવીએ કે જે બીજાને કંઈક પ્રેરણારૂપ થાય, એના માટે અમારી સાથે જોડાયેલા રહો, સબસ્ક્રાઈબ કરી લેજો. હવે તમને બતાવું, આ છે બીજો વાઢ. તો બીજા વાઢની અંદર આપ જુઓ, 1 2 3 4 5 6 7 8 9 10. હવે ગણવા બેહું તો 10 ને 10 20 25 જેટલા રાડા થઈ ગયા છે. અને એક મતલબ કે જો ફરીથી બતાવું, આ છે પેલું જેને વાવ્યું હતું અને આ છે બીજું કે જેને એક વાઢ પછી આટલા બધા થળિયા આવી ગયા છે. જો તમે સફળ થવા માંગતા હો tabelaમાં, પશુપાલનમાં, ગૌશાળામાં, તો તમારે લીલા ચારાની જરૂર પડવાની પડવાની ને પડવાની. તો એના માટે સુપર બુલેટ ઘાસ સૌથી બેસ્ટ અને ઉપયોગી એવું, દૂધમાં પણ વધારો કરે. આપ જુઓ, એક વીઘાનું હોય તો કમસે કમ તમારી પાસે 10 માલ હોય તો 10 માલને તમે આરામથી લીલા ઘાસ ચારાની પછી બહારથી જરૂર પડતી નથી. જુઓ તમે. તો મિત્રો, Mr tabelavalani અવારનવાર આવતી અપડેટ અને પશુપાલન, ખેતીવાડીને લગતા તમામ વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેમિલીને થોડી મોટી બનાવો, જેથી કરીને ઝાઝા વ્યક્તિઓ સુધી આપણી માહિતી પહોંચતી રહે. હું પણ નવો છું, પણ મારી પાસે જે કાંઈ માહિતી છે તે તમને આપતો રહીશ. આ ઘઉં ટૂંક સમયમાં કાઢવાના છે અને ઘઉં નીકળી જાય એટલે ગણતરી છે કે ડોડા કરી નાખવા છે. ચાલો મિત્રો, મળીએ પાછા નવા વીડિયો સાથે.